જય માતાજી, જય મા મોગલ. તો સ્વાગત છે તમારે બધાયનું અમારા એક નવા બ્લોગમાં.
બાજુ તમે કઈ કાપતા હતા?
ને અત્યારે જવાનું છે અમારે, જો આ બધા ચાર થઈ ગયા છે, છેલ્લે ચાર થઈ ગયું ને અમારે ત્રણેયને જવાનું છે લાકડા કાપવા મારા હારાના અંબાડા. હા હા, તો લાકડા કાપવા ચાર થઈ ગયા. તો દાંતડા ને બધું ગોતે છે, મારા બા આપે છે.
આ તમે કાપ્યું હતું?
હા, એ આવાજ હાલે, નવા ન હોય એમાં આવાજ હાલે.
આ બે હોય ને જૂના બે લાવો નથી, આ બે મોટા પણ આવડે ફાવે તો બહુ મોટા છે.
પકડ. ગાડી લઈને જવાનું છે.
હા, મેં તો માથે એક મેં કઈ છે.
થોડાક કાપવાના છે બાવળના લાકડા. પેલા કાપી આવીએ થોડા થોડા ના થઈને. ને ભાઈ આવવાનું છે, વિજયભાઈ, સારા તીન કાપવાના છે.
એ હાથ આવે કેમ કાપવું?
હાલો પેલા ના પૂગી તો જઈએ. તો દાંતડા ને કવાડા ને બધું લઈને આવી ગયા છે. બધું લઈને તો અમારે વિજયભાઈ સલું કરી દીધું છે બાવળ કાપવાનું. ઓહો, હા જો આવી ગઈ. તારે શું કરવાનું છે?
જય માતાજી, જય માં મોગલ. હાલો બધા બાવળિયા કાપવા, મારે ફોરવાનું છે.
કાપ. આ બાવળ ફરતી જાય. હાલ તો શરૂ કરી દે. એક દાળ તો કપાઈ ગઈ છે. આવી રીતના એક બે બાવળ કાપવાના છે.
આલ્યો મોટો
એટલે આમ ફરતી સાઈડ જંગલ વિસ્તાર આવી ગયો અહીંયા. જો બધું તૈયાર થાય, મોજા બધા પહેરીને. તો આ કાપવાના છે. એક પેલા આ કાપ નાખીએ.
બીજા ફોરવાના કાં છે? હે, આ જો મારા મોટા ભાઈ લાકડા કાપે. આ જો બે થાકી જા. હાલો તો હવે મળીએ પછી.
તો અડધો બાવળ કાપી નાખો ને હવે શું કરે, મોજ નાસ્તો કરે છે વિજયભાઈ, વિજયભાઈ ને આ ચા પીવે છે.
વિજય લે,
ગાજર વેફર ખાય છે.
એ લાક આ ઉતાર લેજો, આ ઉતાર લેજો આને.
હા, હેતલબેન શરમાય છે. હા, ભાઈ શરમાય છે અમારે જયંતિભાઈ. 2-3 દિવસ તક બ્લોગમાં ન આવતા.
માફિયા ડોન
ચા આવી ગઈ ને નાસ્તો કરે છે બધા. હું અહીં બેઠી ગયો ચા પીને.
બબલા
આ તો બબલા બતાવે. એટલે અહીંયા કાપી નાખ્યા, થોડાક બીજે પડ્યા છે, એટલા કાપવાના છે બધા. લાકડા ઘેર આવી ગયા છે અને જો એટલા લાકડા છે. અને અમારે બેન કામ કરવા મળ્યા, મારા પપ્પા તો અહીં ઊભા રહી ને બીજા લાકડા છે બધા બહાર. તમને તપો લાગે છે.
આખી જવું પડે, બે લાકડા જ લેવાની જવાય પછી.
શાંતિભાઈ આ બધા જો. કેમ મજા આવે કે?
મને જ મજા આવે, તમને મજા આવે ને?
મને મજા જ આવે.
એ હું કહું કે બે અધા લેવામાં
આટલા બધા લાકડા છે.
પરે છે બાવણું હેકો તમને ઉપડે એટલે એટલા જ લો ખાલી.
હાલો તો હવે હારવા મળ્યો છે. રાવડા પાસે કે છે કાંઈક ના કાંઈક. બીજું કંઈ વધારે શૂટિંગ નતું કર્યું, કારણ કે લાકડા કાપવા મોકલ્યું હાથના બાથને બધું એવું બધું હતું. અહીંયા નાખવાના છે પેલા, અત્યારે પછી આમ પાછળ ઓલા કરવાના છે. થોડીક પેલા બધા બહાર અંદર લઈ લઈએ લાકડા, કેમ કે બજારમાં નડે છે, શેરીમાં છે ને એટલે. જો લાકડાનો થપ્પો લાગી ગયો છે. હા, દિયર ભાભી જો બધું કરી કરીને હારે છે બહારથી. એટલે ક્રાશે આવે થોડાક લાકડા એટલા છે. હા હા, બે હારે છે. હું અહીંથી હારતો છું, પછી પાછો લોકનો કટકો મારી લઉં. મારા બેનને ફોન જોવાનો છે ને ઘડીકથી. હું જોવાનું છે?
ફોન.
હું પણ ફોનમાં
જેઠાલાલ.
કીધું છે ને કાલના બ્લોગમાં જેઠાલાલ તારક મહેતા નહીં કા. મારા પપ્પા તો બેઠી ગયા છે. આ થપ્પો લાગી ગયો લાકડાનો. હારે છે. જોયું જોયું, ઝડપ જોવ ખાલી જાય ને ફટોફટ એમ છે. પછી બહારથી અહીંથી અહીંયા લઈ જવાના. હાલો હું ઘડીક હારવા લાગુ, નકર પાછા રાયડું પાડશે. તો બધા લાકડા અંદર આવી ગયા છે. આ તો રસ્તો સાફ કરે છે મારો, કાંટા ને બધું ફેરવું હોય ને.
વરી બેન તમારે પીવી?
હા જો કંઈક લાવી છે કાજલ. આ ક્યાંથી લાવી?
ઈ મારા મમ્મી આપ્યું.
હા, હું છે કહેવાય હું આને?
તમે કહી દો ને.
મને થોડુંક ઢેફલા કહું તો, હું તો ઢેફલા કહું ગુંદરના.
મોહનથાળ નથી, ઢેફલા છે. ગુંદર ગુંદર.
હા, ને સોડા પીવા મળ્યા છે.
હાલો.
અહીંયા મારા પપ્પા પીવે છે. જયંતિની સોડા ક્યાં ગઈ?
મેં આપ્યું.
જો આ સોડા. મજા આવી લાકડા હારવાની કે?
થાકી જા કે.
હા, તો હુઈ ગયો છે. હા, તો સોડા પીવે છે.
હા, ઘડીક પોરો થાય ને હાર લઈ.
હાલો આ ખાઈ લઈએ. થોડીક સોડા પીવાનું છે ને પી લઈએ. તો જો આ એટલા લાકડા છે અને આને ખડકવાની જગ્યા કરી છે ખૂણામાં. હા, સાંઈ ખડકે છે સાંઈ. આ જગ્યાએ ખડકવાના છે. અહીં એટલા બધું શરૂ કરી દીધું છે કાજલ ખડકવાનું. નાના નાના બે ખાડા કરીને. હા, તો મોટા મોટા લાકડા લાવે છે. થાય કેમ છે?
હું તો નથી થાકી, તમે થાકી જા.
હું થાય કે હોય થોડો અહીંયા આવું કોઈ ન તો
તમે આવો ને જાવ તો.
હું તો હોય. જો આ
ઠપ ઠપ પાછો દાબેડા ને.
તો જો આ એટલા લાકડા થપ્પો લાગી ગયો છે. અને જો મારા મમ્મી આવી ગયા છે દાડી હતી કામાં. શું કહેશો, લાકડા થઈ ગયા ને? હવે ઉપાધિ નહીં કાં? ગેસ ચાલુ વહી જાય તોય. જો એટલો છે હવે, એટલા રહ્યા થોડાક. બે હાહુ હાહુ હારા છે હવે. ઓલે જો કાંક રીંગણા ગોતી ગોતીને ખાય.
તમે ખાતા હે રીંગણા ગોતે ગોતે?
જોઈ કાંક કે રીંગણા ગોતી ગોતીને ખાય. હું કયો?
હું કાંઈ નથી કહેતી, તમે ખાતા હે એમ.
નાના નાના રીંગણા હોય કે નહીં? હા ભાઈ, એટલે એ ખાયા કરે.
મને ભાવે, મને ભાવે ય નહીં.
આ બધું છે આવું. અહીંથી આ નાની ગાડીમાં જ લઈ જવાના. થપ્પો લાગી ગયો મસ્ત મજાનો. જો, મારા મમ્મી છે ને બથ કરે આખી કામડી. મારા માવડીનું કામ ઓછું જ હોય, બથે બથે જ લઈ જવાના હોય કામાં. જોયો હવે હા હો. તો બધા કમ્પ્લીટ લાકડા ખડકાઈ ગયા છે. એટલે બધું થપ્પો થયો દિવાલને હારે હારે, સામેની દિવાલે હારે હારે. એટલે ક્યાં લાકડા છે. હવે જાઉં, મારા બા બધા કાંટાને ઉવાળવા મળ્યા.
મટર તોય ન ખાતા.
જાવ થાકી ગઈ. બતાવે, શું બતાવે છે? હાથ લાલ થઈ ગયા, ફરફોલો પડી ગયો.
ફરફર પડી ગયો.
હા, તો સવારમાં લાગાડી દીધું હતું. આવું બધું હોય અમારે કામ, લાકડા કાપવાનું. લાકડા તમે નથી કાપ્યા, લાકડા તો વિજયભાઈ ને એને જ કાપી નાખ્યા હતા કા. અમે તો ખાલી ઓરતા હતા ને જો આવી રીતના અત્યારે થપ્પો કર્યો. કાપવા કરતા તો વધારે અહીંયા વાર લાગી ગઈ. 4 વાગ્યાના આવી ગયા હતા ને અત્યારે કેટલા વાગ્યા છે? 6 વાગી ગયા છે. થપ્પો તમને એમથી દેખાતો છે અહીંયાથી. જો લાકડા બધા કમ્પ્લીટ હરાઈ ગયા છે ને આપણે નાહી ધોઈને જો દાખલા લેવા તૈયાર થઈ ગયા.
દાગડા દેવા.
હા, જો મારું પાણી ગરમ કરેલું હતું ના નહીં એવી હતી, એવું બધું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું પાછું.
એટલે મેં કરી દીધું, મેં કરી દીધું તું હો.
ઠંડી બહુ લાગે છે, ઠરી ગયો આખો ને બસ થાકી ગયા છે. તો ઘડીક સુવાનો વિચાર છે, લાંબુ થવાનો વિચાર છે, તો મારી પહેલાં જવાની. આવું બધું છે ભાઈ. તો બસ બ્લોગને આગળ વધારે નથી વધારવું ને પૂરો કરીએ. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક, એક મસ્ત મજાની કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, એટલે નવા બ્લોગ આવે ને એટલે નોટિફિકેશન તમને બધાથી પહેલાં મળી જાય. બસ બીજું કંઈ નથી, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. અને બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય મા મોગલ.